નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી ડિસ્ટન્સ લર્નિંગ ચેનલમાં. આજે આપણે સમજીશું ધોરણ:૬વિષય:અંગ્રેજી નવા પાઠ્યપુસ્તક આધારિત Unit 2Manners Matterનો પાર્ટ નંબર 15. એની અંદર આપણે સમજીશું Do it yourself, page number 26. એમાં છે Find and write any one story about good manners or good habits from your library. એટલે કે તમારી લાઇબ્રેરીમાંથી સારા વલણો અથવા સારી આદતો ઉપર આધારિત કોઈ એક વાર્તા શોધીને લખો. તમારી રીતે કરી શકો છો, પણ અહીંયા મેં એક સ્ટોરી બતાવી છે જેનું નામ છે the magic words, એટલે કે જાદુઈ શબ્દો. તો આપણે એનું એક્સપ્લેનેશન સમજી લઈએ. વન્સ એટલે કે એક વખતની વાત છે. There was a boy named Raju, એટલે કે રાજુ નામનો એક છોકરો હતો. હુ એટલે કે એ જે છોકરો હતો એના માટે કીધું છે. નેવર સેડ એટલે કે ક્યારેય કહેતો નહોતો. શું નહોતો કહેતો? પ્લીઝ ઓર thank you, એટલે કે કૃપા કરીને અથવા તો આભાર, આવા શબ્દો એ ક્યારે બોલતો નહોતો. વન ડે એટલે કે એક દિવસ, he lost his pencil in class, એટલે કે તેની પેન્સિલ ક્લાસમાં ખોવાઈ ગઈ. લોસ્ટ એટલે કે ખોવાઈ જવું. He asked his friend harshly, તેણે તેના મિત્રને કઠોર રીતે કહ્યું. હાર્શલી એટલે કે કઠોર રીતે. Give me your pencil, એટલે કે મને તારી પેન્સિલ આપ. ગીવ મી એટલે કે આપ, your pencil એટલે કે તારી pencil. His friend felt bad and refused. His friend એટલે કે તેના મિત્રને, ફેલ્ટ બેડ એટલે કે દુઃખ થયું અને રિફ્યુઝ એટલે કે તેને પેન્સિલ આપવાનો ઇનકાર કરી દીધું. રિફ્યુઝડ એટલે કે પેન્સિલ આપવાનો ઇનકાર કરી દીધું. ધેન એટલે કે ત્યાર પછી અથવા ત્યાર બાદ, his teacher so this, આવું પછી કોને જોયું કે તેના શિક્ષકે આવું બધું જોયું. And taught him about the magic words please, thank you and sorry. આવું એના ટીચરે જોયું ત્યાર પછી એને શું શીખવાડ્યું કે તેને પ્લીઝ એટલે કે કૃપા કરીને અથવા મહેરબાની કરીને, thank you એટલે આભાર અને સોરી એટલે કે માફ કરશો તેવા જાદુઈ શબ્દો વિશે સમજાવ્યું. Raju learn his mistake. રાજુએ પોતાની ભૂલ માની. લર્ન એટલે કે શીખ્યો અને મિસ્ટેક એટલે કે ભૂલ. તો એને એની ભૂલ સમજાઈ ગઈ એટલે એને શીખી. The next day એટલે કે બીજા દિવસે, હી પોલાઇટલી સેડ એટલે કે તેને વિનમ્રતાથી પૂછ્યું. પોલાઇટલી એટલે કે વિનમ્રતાથી પૂછ્યું. Can you please send me a pencil? Lend me a pencil અથવા તો સેન્ડ મી અ પેન્સિલ, બરાબર? તો કે શું તમે મને કૃપા કરીને પેન્સિલ આપી શકો છો?
His friend smiled, તેના મિત્રએ હસીને, એન્ડ ગેવ it happily, ખુશીથી પેન્સિલ આપી. કેમ આપી? કારણ કે તેને પોલાઇટલી વાત કરી, બરાબર? Raju thanked him, એટલે કે રાજુએ તેનો આભાર માન્યો, and promised to be kind always. Kind એટલે કે દયાળુ અને પ્રોમિસ એટલે કે વચન. તો એને શું વચન આપ્યું? કે હંમેશા દયાળુ રહેવાનું વચન આપ્યું. ફ્રોમ then on, એટલે કે ત્યારબાદથી, Raju became everyone's favourite for his good manners. એટલે ત્યાર પછી રાજુ કેવી રીતે ઓળખાયો? તો કે તેના સારા વલણને કારણે બધાનો પ્રિય વિદ્યાર્થી બની ગયો. તો મોરલ ઓફ the story શું છે? કે good manners make us loved and respect by all. Good manners એટલે કે સારા વલણથી, મેક અસ એટલે કે આપણને, લવ એટલે કે સૌના તરફથી પ્રેમ અને રિસ્પેક્ટ એટલે કે સન્માન. તો સારું વલણ છે એ આપણને સૌના તરફથી પ્રેમ અને સન્માન અપાવે છે. તો આ રીતે તમારે સ્ટોરી બનાવવાની છે. લાઇબ્રેરીમાંથી, પુસ્તકાલયમાંથી, કોઈ પણ બુકની અંદર આ ગુડ મેનર્સની જે બુક હોય એમાંથી તમારે શોધીને લખવાની છે. ધન્યવાદ.